તંત્રના અધિકારીઓની મિલીબગતથી ભરૂચ જગડિયામાં ઓવરલોડ વાહનો દોડી રહ્યા છે તો આરટીઓ ટીઓ સહિત ભૂસ્તર વિભાગ તેમજ રાજપાડી તથા ઉમરલા પોલીસી મિલીબગત છે તેવા ગંભીર આક્ષેપો પૂર્વ સાંસદ મનસુખ વસાભાએ પુનઃ ઉચ્ચારી પોતાની સરકાર સામે સવાલ ઉઠાવ્યા હતા ઓવરલોડ વાહનોના કારણે ગ્રામ પંચાયતના પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા છેલ્લા પાંચ દિવસથી પંથકમાં પાણીના તપાસ માટે વસાવા પહોંચ્યા હતા ભરૂચ જિલ્લાના તાલુકામાં ગામે ઓવરલોડ વાહનોના કારણે ગ્રામ પંચાયતના પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા છેલ્લા પાંચ દિવસથી પંથકમાં પાણીનો કકડાટ ઉઠ્યો છે ત્યારે આજ રોજ ભરૂચના સાંસદ મનસુખ વસાવા ઉમરલા ગામની મુલાકાતે આવ્યા હતા ત્યારે મનસુખ વસાવાએ આક્ષેપ કરતાં જણાવ્યું હતું કે ઝઘડિયા પંથકમાં ચાલતા ઓવરલોડ રેતીના વાહનો બાબતે જિલ્લા વિકાસ અધિકારી તાલુકા વિકાસ અધિકારી આરટીઓ સહિત ભૂસ્તર વિભાગ તેમજ રાજપાડી તથા ઉમરલા પોલીસની મિલીભગત છે ઓવરલોડ વાહનોના કારણે ઉમરલા સહિત આસપાસના ગ્રામજનો હેરાન પરેશાન થઈ રહ્યા છે રાજપીપરાથી લઈ ભરૂચ સુધી રોડની સાઈડમાં રેતીના મોટા મોટા ડુંગરો ખડકી દેવામાં આવ્યા છે આ બાબતે મનસુખ વસાવાએ જિલ્લા કલેક્ટરનું પણ ધ્યાન દોર્યું હતું પરંતુ તેમણે પણ કોઈ પગલાં નહીં ભર્યા હોવાનો આક્ષેપ મનસુખ વસાવાએ કર્યો છે જો આ વિસ્તારમાં દોડતા ઓવરલોડ વાહનો બંધ નહીં થાય તો મનસુખ વસાવા દ્વારા જન આંદોલન કરવામાં આવશે અને તેનું નેતૃત્વ તેઓ જાતે પોતે કરશે તેની પણ સાંસદ મનસુખ વસાવાએ ચીમકી ઉચ્ચારી છે એટલા ઉમલ્લા ગ્રામ પંચાયત ખૂબ મોટી ગ્રામ પંચાયતો છે એક મિની શહેર જેવી આ બંનેવ ગામ પંચાયતો છે જોઈન્ટ સાથે જોડાયેલી છે ઉમલલાહ સાથે લોકો ઉમલલાના નામથી જ ઓળખાય છે આ બંનેવ ગ્રામ પંચાયત ન લોકો ખૂબ હેરાન છે રેતીના હાઇવા ઓવરલોડ ભરીને જાય છે એના કારણે ખૂબ હેરાન થાય છે ટ્રાફિક પણ બજારમાં જામ થાય છે કારણ કે પહેલી વખત એટલા એટલા મોટા હાઇવા જાય છે કે એના કારણે લોકો ખૂબ ત્રાસી ગયા છે નાના વાહનો નાના વાહન ચાલકો તો ખૂબ જ પરેશાન છે આ હાઈવાઓના કારણે પીવાના પાણીની પાઇપલાઈન છેલ્લા પાંચ દિવસથી તૂટી ગઈ છે જિલ્લા વહીવટી તંત્રને તાલુકા વહીવટી તંત્રને મામલતદાર હોય પીએસઆઈ હોય એ ખાણ ખનીજ પણ જાણ કરી છે છતાં પણ કોઈક ને કોઈક કારણ છે એમની સાથે મિલી ભગત છે કે શું છે લોકોનો તો આક્ષેપ છીતો છે બધા જ આ રેતી સાથે છે એના કારણે બે રોક રોકટોક તૂટી ગઈ પીવાનો પાણીનો પ્રશ્ન ટીવી મીડિયા માં આવે છે લોકલ સોશિયલ મીડિયા માં આવે છે છતાં પણ એક સિંગલ એક અધિકારી પીએસઆઈ કે મામલતદાર કે પ્રાંત ક્યાં વિસ્તારના કોઈ અધિકારી અહીંયા જોવા માટે પણ આવતો ટીડીઓ પણ આ પાણીનો પીવાનો મોટો પ્રશ્ન છે ટીડીઓ કેમ કોના સાથે સેટિંગમાં બેઠા છે આ તાલુકા વિકાસ અધિકારી એ મને સમજાતું નથી તો આ હાયવાના કારણે રેતી રેતીના ધંધા સાથે જોડાયેલા લોકોના કારણે લોકો ખૂબ હેરાન છે રેતીના ધંધા સાથે જોડાયેલા અમને અમે પૂરો સહકાર છે સરકારના નીતિ નિયમ મુજબ તમે કામ કરો ધંધો કરો અમને કોઈ વાંધો નથી પણ તમે સરકારના નીતિ નિયમ મુજબ ઓવરલોડ ગાડીઓ ભરો જે આ વિસ્તારની અંદર માન્ય નથી તેવી મોટી મોટી હાયવાઓ અહીંયા ફેરવો એના કારણે લોકો હેરાન થાય છે અને રાત ટીપલા થી બરુજ સુધી ભરૂચ સુધી બંને સાઈડ પર મોટા મોટા પર્વતોની જેમ રેતીના ખડકો કરી દેવામાં આવ્યા છે જિલ્લા વિકાસ અધિકારીનું કેટલાક લોકો એ મને કીધું કે જિલ્લા વિકાસ અધિકારીઓની સેટિંગ છે ટીડીનું સેટિંગ છે આરટીઓના અધિકારીઓની સેટિંગ છે એના પીએસઆઈ રાજપાડીના પીએસઆઈ ને ઉમલાના પીએસઆઈનું સેટિંગ છે લોકો ખુલ્લે આમ કે છે આ લોકોની વાત કરે છે અમારા અમારા મો અમારા મોડીની વાત લોકોની વાત છે ને લોકો ક્યારે કહેતા હશે કે જાહેરમાં બધું ચર્ચાતું હોય અને આ પ્રકારના જે ધંધો કરનારા લોકો રેતી વ્યવસ્થા સાથે ઓવરલર્ડ વાહનો જે એમડીસી માં ફરતા હોય બધા જ લોકો બેફામ રીતના ચલા છે બે રોક રોકટોક એના કારણે લોકો ખૂબ ત્રાસી ગયા છે છે અને બધા જ જિલ્લા કલેક્ટર કલેક્ટર સાહેબને પણ પણ આનું ધ્યાન નથી લીધા બંને વારંવાર આ વિસ્તારના પ્રતિનિધિ જાણ કરી છે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહે પણ સમય સમય બધાને જાણ કરી છે ડીડીઓ ને ટીડીઓને પણ આની જાણ કરી છે મામલતદારને પણ જાણ કરી છે પણ ક્યાંક ને ક્યાંક એમની સાથે સેટિંગ હોવાના કારણે આજે આજે વાત આવું કરીએ આજે વાત કરીએ છીએ તો અમને પણ ગમતું નથી પણ પ્રજાના પ્રશ્નો પ્રજા હેરાન થાય છે એના કારણે અમારે બોલવું પડે છે આ પાણીની પાઇપલાઇન તૂટી ગઈ છે બંને મોટી પંચાયતો કેટલી મોટી પંચાયત આજે લોકો ખૂબ પરેશાન છે ખૂબ પરેશાન છે ટેન્કરથી પાણી પંચાયતની ક્ષમતા હોય પંચાયતની મર્યાદા હોય કેટલું મતલબ થાય જ્યારે તાલુકા કે જિલ્લાના જે વાસમોવાળા પણ એક પણ સિંગલ માણસ જોવા નથી આવ્યો એક કર્મચારી આવીને કઈ જોઈને જતો રહ્યો તો આ લોકો આ આ લોકો લોકો કારણે અને જે સમજી નથી શકતા એના કારણે અમારે ના છૂટકે આ પ્રકરણ બોલવું પડે છે અને જે જે સાચી વાત છે એ અમારે મીડિયા સમક્ષ પણ કેવી પડે છે અમારા કોઈના માટે નારાજગી નથી પણ પ્રજા હેરાન ના થાય એ જ અમારો અમારો મુખ્ય ઉદ્દેશ છે આ આ ફક્ત ઉમલ્લા કે દુમાલા વાગપરા પર આ પૂરતું નહીં રાજપીપલાથી ભરૂચ સુધીના આસપાસના બંને બંને સાઈડના જે ગામો જે છે એ ગામોના લોકો પણ ખૂબ દુઃખી છે ઓવરલોડ બેફામ પ્રમાણે મોટા એવા જાય છે અને એના કારણે રોડ રસ્તા પણ તોડી નાખે છે અને ચોમાસામાં જો આ સ્થિતિ થઈ તો પાછલા વર્ષોમાં જે રસ્તા તૂટી ગયા છે ને એવી હાલત થશે તો એવી હાલત ના થાય એટલા માટે અને આ વિસ્તારની પ્રજા ઉમલ્લાથી પાણી હોય કે પછી બીજા અન્ય વિસ્તારના જે રોડ રસ્તા ને ઓવરલેડ ગાડીઓ છે બેફામ પ્રમાણે ઓવરલેડ ભરવામાં છે મોટા હાઈવા જેમ માન્ય નથી એવા હાઈવા ફરે એ પણ તંત્રએ રોકવા જોઈએ જિલ્લા વહીવટી તંત્ર કલેક્ટર સાહેબને ને મેં પત્ર લખ્યો છે તો એ પત્ર મુજબ કલેક્ટર સાહેબ અમલ કરે એ જ મારી વિનંતી છે પ્રજાના હિત માટે થોડું કલેક્ટર સાહેબ ધ્યાન આપે

જે પણ કોઈ હોય અધિકારી હોય કે બીજા પદાધિકારી હોય જે પણ કોઈ પદાધિક પદાધિકારી કોના માટે પદાધિકારી પ્રજાના માટે છે તો પદાધિકારી આ લોકો સાથે સેટિંગ કરતા હોય તો મારી મને ભારે દુઃખ થાય છે લોકલ નેતાઓ આવા આક્ષેપ જનતા કરી રહી છે જનતા કરે છે અમે એનો અમે જો મે આવ્યા છે ને અમારા જિલ્લા પ્રમુખ આયા મહેન્દ્રસિંહ આવ્યા અમારા બંને સરપંચો આવ્યા છે આ વિસ્તારના તાલુકા પંચાયતના સભ્ય અમે આવ્યા છે હું પોતે સંસદ સભ્ય આવ્યા છે અમે એમાં સંકળાયેલા નથી અમે આમાં ઇન્વોલ્વ નથી જે લોકો ઇન્વોલ્વ હોય તે જાણે